અંકલેશ્વર મા શારદા ભવન ટાઉન હોલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક અનોખો કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સામાજિક સમરસતા અભિયાન અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાના સફાઈ કામદારોનું શાલ ઓઢાડી, ફૂલ પહેરાવી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોએ સફાઈ કર્મચારીઓના પગ ધોઈ તેમને શાલ ઓઢાડીને ફૂલ પહેરાવી સન્માન કરવા કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સામાજિક સમાનતાના આદર્શોને સાકાર કરવાના ઉદ્દેશથી કરવામાં આવ્યું હતું. વીએચપી નેતા અજય મિશ્રા, એડવોકેટ ધનંજય રેમો મિસ્ત્રી સહિત સંગઠનના અન્ય આગેવાનો આ વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં વ્યાપ્ત ઊંચ નીચના ભેદભાવને દૂર કરવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
જય શ્રી રામ, જય ભીમ. અંકલેશ્વર પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતા આયામ દ્વારા આજે અંકલેશ્વર ખાતે નગરપાલિકામાં કામ કરતા સફાઈ કર્મચારીઓને પાદુકા પાદ પ્રક્ષાલન અને શાલ ઓઢાડીને સન્માન કરવાનો કાર્યક્રમ ગોઠવ્યું છે. ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જયંતિ ગત સોમવારે ગઈ, એ એમની જન્મ જયંતિ નિમિત્તે આ કાર્યક્રમ ગોઠવેલ છે. એ સિવાય વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા ગત રવિવારે સંપૂર્ણ ગુજરાતભરમાં એક જ દિવસે પાંચસો સ્થાનો ઉપર મેડિકલ કેમ્પનું આયોજન પણ કરવામાં આવેલ. દરેક સેવા વસ્તીઓમાં અલગ અલગ જગ્યાએ ડૉક્ટરની ટીમ જઈ અને મુફ્ત તપાસ તેમજ તેમજ દવા ઉપલબ્ધ કરાવી. એ અંતર્ગત અંકલેશ્વર ખાતે પણ નવી નગરીમાં લગભગ સૌથી ઉપર દર્દીઓએ આ સેવાનો પણ લાભ લીધું. દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદ આ ડૉક્ટર સાહેબ ભીમ રાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સામાજિક સમરસતા અને સેવાના માધ્યમથી કોઈકનો કોઈક કાર્યક્રમ કરે છે અને એ સંદર્ભમાં આજે આપણે અંકલેશ્વર પ્રખંડ દ્વારા આ નગરપાલિકામાં કામ કરતા સફાઈ કર્મચારીઓને પાદ પ્રક્ષાલન તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવાનો કાર્યક્રમ ગોઠવેલ છે. જય શ્રી રામ, જય ભીમ.
જય શ્રી.